અહીં આપણને દાખલામાં એક્સનું મૂલ્ય શોધવાનું છે, જ્યાં બે નિશ્ચાયકનું મૂલ્ય સમાન હોય તેમ આપેલું છે. આગળના દાખલામાં પણ જોયું કે બે નિશ્ચાયકના મૂલ્ય સમાન હોય તો એક્સનું મૂલ્ય ડાયરેક્ટ સરખાવી શકાય નહીં, a11 બરાબર b11 લખી શકાય નહીં. શ્રેણિક હોય તો 100% લખીશું, પરંતુ નિશ્ચાયકમાં લખતા નથી, એમાં આપણે વિસ્તરણ આપતા હોઈએ છીએ. એટલે 5 ગુણ્યા 2 10, અગ્રવિકર્ણના ઘટકોનો ગુણાકાર, ત્યાર પછી જ પશ્ચ વિકર્ણના ઘટકોનો ગુણાકાર. તો આમ આપણને 10 માઇનસ 12, જ્યારે જમણી બાજુમાં પણ તે રીતે કરવા જઈએ તો 5x minus 3 દુ 6x. તો જોઈ શકાય કે માઇનસ 2 બરાબર માઇનસ એક્સ મળે છે. માઇનસ બંને બાજુ ગુણતા આપણને એક્સ બરાબર 2 મળે. આ 2 આમાં મૂકીને ચકાસણી પણ કરી શકાય કે 2 મૂકતા આમાં 2 મળે ને આમાં 2 દુ 4, તેઓ સરખો Nischayak છે, બરાબર છે. તો આ રીતે ચકાસણી કરી શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો.